Good morning friends, Har Har Mahadev, જય સોમનાથ. કેમ છો? I hope બધા મજામાં હશે. મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો ગાઈસ, ફરીથી મળીશું ન્યૂ વ્લોગ સાથે. તો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધા મજામાં છે ને? તો ગાઈસ, મારે ચાલે છે શ્રાવણ માસ અને શ્રાવણ માસ છે, બહાર બહુ ઓછું નીકળાય છે. એકચ્યુઅલી એવું છે કે ભૂખ લાગે છે બહુ, કેમ કે પહેલાં હું શ્રાવણ માસ કરતી, બટ એ રીતના કરતી ને કે ખાલી ચાર સોમવાર ને એવું કરતી. અને અત્યારે હાલ કેવું છે કે અત્યારે હું કરું છું, બટ એ રીતના કરું છું કે આખો શ્રાવણ માસ છે. અને એકચ્યુઅલી ગાઈસ, જો મને કાલે અમે બધા સાફ સફાઈ કરતા હતા ને, એટલે વાગી ગયું છે. જો ઉંગલી પણ મારી ઓમ જ રહી છે, કાલે એકચ્યુઅલી વાગ્યું છે. તો ચાલો ગાઈસ, બી કન્ટિન્યુ રહેજો, બન્યા રહેજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ચાલો તો આજે રૂમની સાફ સફાઈ કરું થોડી છે. ગાઈસ, તો જો આ બેબી માટે લઈ આવ્યા છે, કેવું છે?
આગળ મારો ભાઈ કરે એમ કે
આ છે કેટલું?
હા ભાઈ, ભાઈ લાવ્યો મારો, કેવું મસ્ત લાવ્યો સેટ આખો. જો મારો ભાઈ આખો સેટ લઈને આવ્યો છે.
આ ઢીંગા આ બધું
એ શું છે? પીલું.
આ છે ઓશિકા.
આમ આમાં જે છે જો.
હમ પીલું છે.
વાવ,
કેટલો મસ્ત સેટ આવ્યો છે. હમ
સરસ છે. હા.
હિસકો છે.
હા.
અચ્છા, એ ઓલો આપણે ઝૂલો લઈએ ને એમાં આવે છે હજુ.
હમ. અચ્છા, એ પણ સાફ પેકિંગ કરી દેવાની.
હમ ઓકે. એ છે રસોઈ. તો પ્યાજ છે, તો મારે સબ્જી બનાવવું હોય, કેમ કે શ્રાવણમાં ચાલે એટલે પ્યાજ તો હું સેવન નથી કરતી. તો મારા માટે આ સેલેડ ને બધું છે, મરચી ચગવાની છે, ધનિયા છે. તો સબ્જી બની રહી છે અત્યારે. તો બસ સબ્જી બનવાની તૈયારી થઈ છે, હવે સબ્જી બની જશે. મારે પહેલાં ગ્રીન ચટણી ખાવાની છે, ચટણી બને છે. ફ્રેન્ડ, તો જમવાનું ફાઇનલી બની ગયું છે. જમવામાં છે ચાવલ, ગાજર, કકડી, આ છે કુરકુરે, વેફર્સ, માંડવી, પછી પાપડ, મીઠાઈ, પછી આમાં છે રોટી અને આ છે આલુની સબ્જી અને આપણે કાઢી છે અને આમાં છે ગ્રીન ચટણી.
ત્યાં કોઈ બોલવું જ નથી. નવસારી કેતો માં નાના નવસારી કેતો
અને ફાઇનલી જમવાનું બની ગયું છે. તો ચાલો, જમવાનું બની ગયું છે, જમવું હોય એ બધા આવી જજો, આપણે તો જમી લઈએ.
મારે પણ નાખી દો. કોઈ બોલવા કોઈ વધારે કોઈ બોલ. આજે તો આજકાલ જાતા આ જે બધા કે હાલ છે. તારે ફોન તો કરે ને.
એટલે મમ્મી ગોતો હેલા મમ્મી ના આ ખાઈ લેવા ભેગો હવે બે જણા શાક રોટલો બસ. હા, બે જણા ભેગો આ દીકરો માં ભેગો બે એ બે બે હા.
ચમચ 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 ચમચ. હમ
હારું કઈ દીકરી આ ખાઈ લેવાનું છે.
ચાલો ગાઈસ, તો ભાભી પણ જમવા આવી ગયા છે મારી જોડે. તો હવે બધા જમવા બેસી ગયા છે ફાઇનલી. તો ચાલો જમી લઈએ હવે.
આરું મૂકી દે બેટા.
અરે મને ચમચ આપને, ચમચ આપને દીકુ, આરો ચમચ આપને, ચમચ. ગાઈસ, અને આપણા માટે બની છે વેજ બિરયાની, છોલે ચણાવાળી સબ્જી ફાઇનલી ખાઈએ છે. ગ્રીન ચટણી પણ મસ્ત બનાવી છે. આરો મમ્મીને બંને કેમ ખાવ છો મારી જોડે રોજે?
મજા આવે છે કે અરે.
મારી જોડે ખાવાનું, મને એકલી ન ભાવે. આરોહી, એ રોટી ખરાબ ના કર બેટા.
હમ
આરો રોટી ખરાબ ના કર બેટા. માર આલીસ હમણાં હો, એક એક માર આલીસ હો, બકબક ના કરીશ.
એક જ હો. અરે એક જ હો.
રોટીનું ઢક્કન બંધ કર, ઢક્કન બંધ કર. હા, વાહ, બહુ જ ડાયો છે મારા દીકુ. Thank you તો કે thank you. મારે thank you કહેવાનું હોય કા? Thank you Arohi. Welcome કે મોસ્ટ welcome. Welcome બોલો. આરો દાદાનો ફોટો ક્યાં છે? દાદાનો ફોટો ક્યાં છે? દાદા ક્યાં છે? દાદા ક્યાં ફોટો છે દાદાનો? ત્યાં નહીં. વાહ વાહ. હમ એ કોણ છે?
દાદા.
દાદુ. હા, આમાં બહુ ગરમ મસાલો છે યાર બિરયાની બહુ.
જીરીક જ નાખ્યો ઓલો આખો વધી જતો,
એટલે મસાલો ન ખવાય ગરમ મસાલાનો
આખો વધી જતો થોડો.
ના ભાવે.
બે પાંદડા નાખતો હતો. ઓ ખાવું હાલો ખાવું.
આ ખાવ બેટા, આ ખાવું.
નોખું આપો, નોખું નોખું આપો,
અરે મને રોટી આલ તો, રોટી બેટા, એક રોટી આલ તો.
નોખું આપો, નોખું. આમાં આમાં આપો, આમાં આમાં આપો, આપો આમાં.
અરે રોટી આલ દે.
તો શું કરું?
અરે મને રોટી આપ ને, રોટી આપ, રોટી આપ દે બેટા.
હાલે ખા, ખા તારા ખા ખા હા ખા.
મને રોટી જોઈએ છે. બે કરો.
બસ એમાંથી એટલી બસ.
શું? હમ આ એટલે શું?
આ ખાવા દેખો તો
તો શું બેટા? હા હા, તો શું?
તો સૂપ થઈ ગયા.
શું?
હા, ઓ બાપા, હાલા મને જોઈ રહ્યા કરી ભૂત ભૂત કરે કરે.
અરે બમન ડરાવે.
ઓ બાપા, ઓ બાપા.
માને આવ્યો.
હમ આવે ને માં તું કઈ ના
આરોહી હે ને, મારા માથું દબાઈ આપશે હે ને આરોહી?
ખાઓ હવે ને શાકનો રસો,
શું?
શાકનો રસો.
આલુની સબ્જી મને આટલી બધી ના ભાવે, છતાં બી ખાઉં છું. હા, મીઠું. મને ગ્રીન ચટણી બહુ ભાવે, બહુ જ બહુ. લહેસુનની ચટણી ભાવે, ગ્રીન ચટણી ભાવે. રોજે મારે જોઈએ ગ્રીન ચટણી, લહેસુનની ચટણી. પાલો હે બુવા, લસણ ચટણી કેવી ભાવે? હમ યમી યમી યમી.
એ આવે.
શેના
મારે કઈ નહીં જો તો કઈ નહીં માં.
પોલીસ તો પડી લે તમને મારવા.
શેના બસા મમ્મી? એને શું કહેવાય?
હું તો ખાઈ હવે ખાઈ લીધું.
રતિયા. આરોહી શું કરે?
એ કીધું આવડી મને તો પા કરતી તો કે કેમ ભાઈ બધું નથી.
આરોહી શું કરે? ઓ my God, તો આ આ ચૂલામાં શું કરે છે?
આ તો કેવું પડે.
ચૂલો તો બંધ પડ્યો. ઓ my God, ખાઈ છે,
ફૂકણે ફૂકણે નથી, લાકડો છે. ફૂકણે તો નથી, ખાતી નથી.
એ ખાઈ છે ચાટે. ગઈસ, જો આને કયું જાનવર કહેવાય મને તો નહીં ખબર. બહુ બધા આયા છે. કયું કહેવાય છે ને મને ખબર નહીં પડતી, પણ ઘણા બધા એવા છે. જો, આને શું કહેવાય? રધિયું કહેવાય. રધિયું એટલે શું મને એનો નહીં ખબર. મીનુ, આને ઓલું શું કહેવાય?
રધી કહેવાય, રધિયું કહેવાય છે. પછી એને વડવાંગડું બી કહેવાય છે, ખબર નહીં બાકી એને શું કહેવાય. તો તે બહુ બધા અમારા ઝાડવામાં આવી ગયા છે. જુઓ, જ્યારે દિવાળીનો તહેવાર નજદીક આવવાનો થાય છે ને ત્યારે રધિયા આપણા ઘરે બહુ જ આવે છે. જો બહાર જો બેઠું એક બેઠું પાછું જો નીકળ્યું બારે, એ માટા મારતું રહી, બહુ જ નું આટા મારે. જો આવશે જશે આવશે જશે. જો જોયા ને ગાઈસ, આખી નાઈટ એમ આટા મારશે. કેટલું મસ્ત છે.
ઘરમાં ઘડી બેવાય ક્યાં? ઘડી બેવાય ક્યાં મારી?
કેટલા છે ને અહીંયા છે ને આરોહી શું કરે? આરોહી
આરો યાદ કરતી.
ચાલ ફટાફટ આરોહી સાફ થા, અંદર લઈ જાવ. ચાલ.
હાલ હાલો તો હાલો
શું નહીં, શું નહીં, શું
હાલો.
ડેમલી ભરાઈ ગયો.
કોઈ મારી નથી મારતા કોઈ હો.
શું બેટા, મારા દીકુન શું કર્યું? મારા દીકુન શું કર્યું? શું કર્યું મારા દીકરા? હે ઊભી રે, ઊભી રે, તે મને માર્યું, તે મને મને માર્યું, તે મને માર્યું.
મારતા કોઈને માર, કોઈને માર.
હાલે પૈસા.
આ.
એનો મારું રૂપિયા.